તો સુરતની જીવાદોરી સમાન તાપી નદી ચોમાસાના મોસમમાં બે કાંઠે વહેતી થઈ છે, જેના ડ્રોન દ્વારા લેવાયેલા દ્રશ્યોએ નગરજનોનું મન મોહી લીધું. છેલ્લા પંદર દિવસથી સુરતમાં વરસાદી માહોલના કારણે તાપી નદીમાં નવા નીરની આવક થઈ છે, જેના પગલે નદી ક્યાંક સૌમ્ય તો ક્યાંક રૌદ્ર સ્વરૂપે જોવા મળી રહી છે. હાલ કોઝવે ખાતે નદીની સપાટી છ પોઈન્ટ સત્તાવન મીટરે પહોંચી ગઈ છે, જે ભયજનક સપાટી છ મીટરથી ઉપર છે. આના કારણે કોઝવે પરથી પાણી ઓવરફ્લો થતા વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો છે. તો કોઝવે ઉપરથી પાણી વહી રહ્યું છે, જેના કારણે કોઝવેને બંધ કરી દેવાયો છે. ઉકાઈ ડેમની જળ સપાટીમાં પણ વધારો થયો છે. તાપી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે તાપી ક્યાંક સૌમ્ય તો ક્યાંક રૌદ્ર સ્વરૂપે જોવા મળી રહી છે. ઉકાઈ ડેમની હાલની સપાટી ત્રણસો વીસ પોઈન્ટ સુડતાલીસ ફૂટે પહોંચી ગઈ છે. સુરતમાં છેલ્લા પંદર દિવસથી વરસાદી માહોલ છે, ત્યારે તાપી નદીમાં પણ નવા નીરની આવક થઈ છે, જેના આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. તો હાલ તાપી નદીની કોઝવેની સપાટી સાત મીટર છે અને કોઝવેની ભયજનક સપાટી છ મીટર છે, ત્યારે કોઝવે ઉપરથી તાપી નદીના પાણી વહી રહ્યા છે. પાણી ઓવરફ્લો થતું હોવાથી કોઝવેને બંધ કરી દેવાયો છે. તો ઉકાઈ ડેમની જળ સપાટીમાં પણ વધારો થઈ રહ્યો છે. તો સુરતમાં તાપી નદીમાં નવા નીર આવ્યા તેના આકાશી દ્રશ્યો સામે આવ્યા હતા. નદી બે કાંઠે વહેતી થઈ છે. આ પહેલા પણ જ્યારે ભારે વરસાદ વરસ્યો હતો ત્યારે પણ તાપી નદીમાં નવા નીરની આવક થઈ હતી. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરતથી સંવાદદાતા સાહિસ. સાહિસ, ભારે વરસાદના કારણે તાપી નદી બે કાંઠે થઈ છે, સાથે જ કોઝવે પરથી પણ પાણી વહી રહ્યા છે, શું વિગત છે?
બિલકુલ, ચોક્કસપણે જે રીતના હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે અને તેને લઈને સુરત શહેરની અંદર વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે વાત કરવામાં આવે તો જીવાદોરી તાપી નદી જે છે તે અત્યારે બંને કાંઠે વહેતી નજરે પડી રહી છે અને ખાસ કરીને કોઝવે પણ ઓવરફ્લો થવાના કારણે અવર જવર માટે બંધ કરી દેવામાં આવ્યો છે. જે રીતના અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, વરસાદના કારણે સુરતની જે તાપી છે તે અત્યારે બંને કાંઠે વહેતી નજરે પડી રહી છે. જે આકાશી દ્રશ્યો સામે આવ્યા છે અને ખાસ કરીને જે કોઝવેની સપાટી ભયજનક ઉપર પહોંચી ગઈ છે, તેના કારણે જે સિંગણપુર રાંદેરને જોડતો જે કોઝવે જે છે તે ઓવરફ્લો થઈ ચૂક્યો છે અને કોઝવે બંધ કરી દેવામાં આવ્યો છે. એટલું જ નહીં પરંતુ જે રીતના અત્યારે સ્થિતિ જોવા મળી રહી છે, હાલ કોઝવેની સપાટી જે ભયજનક સપાટી છ મીટર જોવા મળી રહી છે અને તેને લઈને અત્યારે તંત્ર દ્વારા સાવચેતીના ભાગરૂપે જે કોઝવે જે છે તે બંધ કરી દેવામાં આવ્યો છે. કોઝવે પરથી પાણી ઓવરફ્લો થતું હોવાથી કોઝવે બંધ કરવામાં આવ્યો છે. એટલું જ નહીં પરંતુ જે તાપી નદી જે છે તે બંને કાંઠે જોવા મળી રહી છે. જે GSTV સ્ક્રીન પર અત્યારે દ્રશ્યો ચાલી રહ્યા છે. ઉકાઈ ડેમની હાલની સપાટી ત્રણસો વીસ પોઈન્ટ સુડતાલીસ ફૂટે પહોંચી છે અને તેને લઈને છેલ્લા સુરત શહેરની અંદર પંદર દિવસથી વરસાદનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. જે તાપી નદીની આજુબાજુના નીચાણવાળા વિસ્તારો આવેલા છે તેમને ખાસ કરીને તંત્ર દ્વારા હજુ સુધી કોઈ સૂચના નથી આપવામાં આવી એલર્ટ રહેવા માટે, પરંતુ જો તંત્ર તરફથી સૂચના આપવામાં આવશે તો અડાજણ સહિતના અલગ અલગ વિસ્તાર, નાનપુરા જે ગણવામાં આવતો હોય છે તે વિસ્તાર પણ એલર્ટ મોડ પર કરવામાં આવશે, કારણ કે હવામાન વિભાગ દ્વારા ભારે પવનની સાથે વરસાદની આગાહી આપવામાં આવી છે અને હાલ જે રીતના ઉકાઈ ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે અને તેને લઈને જે વરસાદી માહોલ અને ખાસ કરીને બંને કાંઠે તાપી વહેતી નજરે પડી રહી છે.
જી સાહિસ, જે રીતે તાપી નદી બે કાંઠે વહેતી થઈ રહી છે, શું શહેરીજનો તેને નજારો જોવા માટે ઉમટી રહ્યા છે ખરા અને શું તંત્ર દ્વારા કોઈ એલર્ટ આપવામાં આવ્યું છે ખરું?
બિલકુલ, જે રીતના તાપી નદી ખાસ કરીને વરસાદી માહોલની અંદર જ બે કાંઠે વહેતી હોય છે અને ખાસ કરીને સુરતી લાલાઓએ પરની પણ જે રાહ જોઈને બેઠા હોય છે, ત્યારે તાપી નદીનો દ્રશ્યો જોવા માટે કેટલાક લોકો બ્રિજ પર ઉભા રહીને દ્રશ્યો પણ જોતા હોય છે. બીજી તરફ તંત્રની વાત કરવામાં આવે તો ખાસ કરીને નીચાણવાળા વિસ્તારોને અત્યાર સુધી કોઈ પણ તંત્ર દ્વારા એલર્ટ નથી કરવામાં આવ્યા, પરંતુ ખાસ કરીને જો સૂચના મળશે તો તાત્કાલિક ધોરણે તંત્ર દ્વારા સૂચનાઓ પણ આપવામાં આવશે, કારણ કે તાપીની ભયજનક સપાટી જો વટાવી જાય અને જો નીચાણવાળા વિસ્તારો પ્રભાવિત થાય તો તાત્કાલિક ધોરણે એનાઉન્સમેન્ટ કરીને તેમને એલર્ટ રહેવા માટે પણ સૂચના આપવામાં આવશે. જી
જી સાહિસ, શું હાલમાં સુરતમાં વરસાદ છે ખરો?
બિલકુલ, ચોક્કસપણે ક્રિષ્ના, બે દિવસથી ગતરોજ મોડી રાતથી જે રીતના વરસાદી માહોલ સુરત શહેરની અંદર જોવા મળી રહ્યો છે. ઓલ ઓવર વાત કરવામાં આવે તો સુરત સહિત દક્ષિણ ગુજરાતની અંદર ગતરોજ મોડી રાત્રિ જે વરસાદ જે છે તે અવિરતપણે વરસી રહ્યો છે. વહેલી સવારે વરસાદે વિરામ લીધો હતો, પરંતુ અત્યારે પણ છૂટો છવાયો વરસાદ સુરત શહેરની અંદર જોવા મળી રહ્યો છે. પાલ અડાજણ, અઠવા ગેટ, મજુરા ગેટ, ઉધના, પાંડેસરા, ડિંડોલી સહિતના અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. જે રીતના હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી આપવામાં આવી છે, સુરત શહેરની અંદર પણ ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યો છે, ત્યારે સુરત શહેરની અંદર પણ ભારે પવનની સાથે વરસાદ અલગ અલગ વિસ્તારોની અંદર જોવા મળી રહ્યો હતો. સવારના જે દ્રશ્યો જોવા મળ્યા હતા, અનેક વિસ્તારોની અંદર વરસાદી માહોલ જોવા મળ્યો હતો. હાલ અત્યારે વરસાદે વિરામ લીધો છે અને તેને લઈને અત્યારે ઠંડક જેવો માહોલ અત્યારે સુરત શહેરની અંદર જોવા મળી રહ્યું છે. પરંતુ જે રીતના ઓરેન્જ એલર્ટ સુરત શહેરને આપવામાં આવ્યો છે, ત્યારે ખાસ કરીને સુરત વહીવટી તંત્ર દ્વારા પણ ખાસ કરીને જે દરિયાઈ કિનારે સેલાનીઓને ન જવા માટેની સૂચના પણ જે છે તે આપવામાં આવી છે. જી.
જી જી આભાર સાહિસ, સમગ્ર માહિતી આપવા માટે.